રિવાબા પણ મંત્રી છે, હવે જામનગર માટે શું નવું જોઈ રહ્યા છો? એનાથી જામનગરને શું મળશે વધારે?
અમે ભૂતકાળમાં અમારી પાસે બે કેબિનેટ મંત્રીઓ, શ્રી મુળુભાઈ બેરા અને શ્રી રાઘવજીભાઈ પટેલ, બંને અનુભવી સિનિયર મંત્રીઓ હતા અને એના પહેલાં પણ જામનગરનું રાજ્ય સરકારમાં પ્રતિનિધિત્વ એ ફળદુ સાહેબના માધ્યમથી હોય, વસુબેનના માધ્યમથી હોય, ચિમનભાઈના માધ્યમથી હોય, અલગ અલગ મંત્રીમંડળમાં જામનગરનું પ્રતિનિધિત્વ જામનગર જિલ્લાનું, દ્વારકા જિલ્લાનું હંમેશાથી રહ્યું છે. અને સતત જામનગર સંસદીય ક્ષેત્ર, હું સંસદીય ક્ષેત્રની વાત કરીશ, નો વિકાસ સતત ખૂબ આયોજનપૂર્વક થતો રહ્યો છે અને મને ખાતરી છે કે રીવાબા દ્વારા પણ આવતા દિવસોમાં એ જ પ્રકારે રાજ્ય સરકારની તમામ યોજનાઓનો લાભ અને સુવિધાઓ અને રાજ્ય સરકારને લાગત પ્રશ્નોને વાચા મળે એ પ્રકારે જામનગર સમગ્ર ક્ષેત્રનો વિકાસ આવતા દિવસોમાં કરવામાં આવશે.
આપનો ખૂબ ખૂબ.